સંધ્યા, જોઈએ સમાચાર વિસ્તારથી. વરસાદની આગાહી વચ્ચે સુરતમાં જામ્યો છે વરસાદી માહોલ, તો પાટણમાં પણ મેઘરાજાએ હાજરી પુરાવી.
સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો. વિદાય પહેલા ચોમાસું જોર પકડી રહ્યું હોય એમ કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. સુરતમાં લાંબા ગાળાના વિરામ બાદ ધોધમાર વરસાદ વરસ્યો. પીપલોદ, સિટીલાઇટ, અઠવાગેટ સહિતના અનેક વિસ્તારોમાં મેઘરાજાએ સટાસટી બોલાવી. આ ઉપરાંત મજુરા ગેટ વિસ્તાર, નવી સિવિલ હોસ્પિટલ આસપાસના વિસ્તારોમાં પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. વરસાદ બાદ કેટલાક વિસ્તારોમાં પાણીનો નિકાલ ન થતા જળભરાવના દ્રશ્યો સર્જાયા. વરસાદી પાણીએ સુરત શહેરના નીચાણવાળા વિસ્તારને જળબંબાકાર કરી નાખ્યા. જૂના આરટીઓ પાસે પણ વરસાદી પાણી ભરાયા. હાલ ચાલી રહેલા મેટ્રો પ્રોજેક્ટને કારણે પાણીનો નિકાલ થઈ રહ્યો નથી, જેને કારણે વાહન ચાલકોને મુશ્કેલી ભોગવવાનો વારો આવ્યો. સુરત શહેર ઉપરાંત જિલ્લામાં છૂટોછવાયો વરસાદ વરસ્યો. માંગરોળ તાલુકા પંથકમાં અચાનક વરસાદી માહોલ જામ્યો. કીમ ચાર રસ્તા, ભાતકોલ, પાલોડ, સિયાલજ સહિતના ગામોમાં વરસાદ થયો. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ તૂટી પડ્યો હતો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ. તો આ તરફ ઉધના નવસારી રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી પડી. અનેક વાહનો બંધ પડ્યા. વાહન ચાલકોએ અધવચ્ચે ધક્કા મારવાનો વારો આવ્યો. મુખ્ય માર્ગો પર પાણી ભરાતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ. પાટણમાં પણ વિરામ બાદ ફરી જામ્યો વરસાદી માહોલ. શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટા પડ્યા. કમલીવાડા સહિતના ગ્રામ્ય પંથકમાં વરસાદી વાતાવરણ જામ્યું.
ગુજરાતમાં ફરી આકાશી આફતના એંધાણ, બંગાળની ખાડીમાં બન્યો મજબૂત ડિપ્રેશન.
ફરી એક વરસાદી રાઉન્ડ. બંગાળની ખાડીમાં બન્યું મજબૂત ડિપ્રેશન. ડિપ્રેશનની દિશા હાલ ગુજરાત તરફ. રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદી ઝાપટા પડી રહ્યા છે, ત્યારે ગુજરાતમાં ફરી વરસાદી રાઉન્ડ માટે તૈયાર રહેવું પડી શકે છે, કેમ કે બંગાળની ખાડીની સિસ્ટમ વધુ મજબૂત બની છે. ડીપ ડિપ્રેશન બનતા ભારે વરસાદના એંધાણ દેખાયા છે. ડિપ્રેશનની દિશા હાલ ગુજરાત તરફ છે, જ્યારે 17 સપ્ટેમ્બરથી ડિપ્રેશનની અસર શરૂ થઈ શકે છે, જેના પગલે દક્ષિણ, મધ્ય, ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. ડિપ્રેશન વધુ મજબૂત હશે તો સૌરાષ્ટ્ર સુધી વરસાદ પહોંચી શકે છે. આ તરફ હવામાન નિષ્ણાતોએ પણ કહ્યું છે કે મેઘરાજા ગુજરાતને ફરી ધમરોળશે. ચાર આગાહીકારોએ વરસાદ અંગે મોટી આગાહી કરી છે.
લગભગ 16-17માં રાજ્યના ભિન્ન ભિન્ન ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. એમાં લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં કંઈક સારો વરસાદ થવાની શક્યતા રહેશે. રાજસ્થાનના એડજોઇનિંગ ભાગમાં સારો વરસાદ થવાની શક્યતા રહેશે.
7 તારીખ પૂરશે તે વરસાદ નોરતાની અંદર પડશે, ગાજવીજ સાથે વરસાદ થશે. જે પણ વરસાદ થવાથી સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર વરસાદ થશે અને શિયાળુ પણ પાક મબલક થશે.
હજી 20 તારીખની આજુબાજુ એક મોટો જે બંગાળની ઉપસાગરમાં જે વાતાવરણ ઊભું થયું છે એની અસર આવશે.
જે ટૂંકા ગાળાની મગફળી હોય, સોયાબીન હોય કે અન્ય પાકોનું જે વાવેતર કર્યું હોય ને એ પાકો છે તૈયાર થઈ ગયા હોય તો એને રાપલી અને જે હાર્વેસ્ટિંગ કરીને સાચવી લેવાનો.
રાજસ્થાનમાં વરસાદની એક સિસ્ટમ સક્રિય છે, જેના કારણે રાજ્યમાં સામાન્ય વરસાદ થઈ શકે છે.
હવામાન વિભાગે આગામી 7 દિવસ વરસાદની આગાહી કરી છે. આ દિવસો દરમિયાન રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી. આગામી 7 દિવસ રાજ્યમાં ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ રાજસ્થાનમાં હાલ એક સિસ્ટમ સક્રિય હોવાથી આજે સમગ્ર રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, उसमें गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है और कच्छ के लिए डे 5, डे 6 और डे 7 में ड्राई वेदर प्रिवेल करेगा।
અત્યાર સુધીમાં રાજ્યમાં સારો એવો વરસાદ વરસ્યો છે. ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં 47% વધુ વરસાદ થઈ ચૂક્યો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં અત્યાર સુધીમાં 498 મિલીમીટરની સામે 870 મિલીમીટર વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં અત્યાર સુધીમાં 75% વધુ વરસાદ નોંધાયો હોવાનું હવામાન વિભાગે જણાવ્યું.
સિઝનમાં પ્રથમવાર નર્મદા ડેમ સર્વોચ્ચ સપાટીએ, 15 દરવાજા ખોલાયા.
સરદાર સરોવર નર્મદા ડેમની સપાટીમાં સતત વધારો થતો જાય છે. સિઝનમાં પ્રથમવાર સરદાર સરોવર નર્મદા ડેમ સર્વોચ્ચ સપાટીએ પહોંચ્યો છે. સતત પાણીની આવકને પગલે નર્મદા ડેમ 136 મીટરને પાર કર્યો છે. ઉપરવાસમાંથી નર્મદા ડેમમાં 4.05 લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે. નર્મદા ડેમ 15 દરવાજા 2.50 મીટર સુધી ખોલાયા છે, જેના કારણે વડોદરા, bharuch અને નર્મદાના 42 ગામોને એલર્ટ કરવામાં આવ્યા. નર્મદા ડેમ આવતીકાલ સુધી છલોછલ ભરાવાની શક્યતા છે, કેમ કે ઉપરવાસમાંથી પાણીની પુષ્કળ આવક થઈ રહી છે. આ તરફ ઉત્તર ગુજરાત માટે સારા સમાચાર આવ્યા. મહેસાણાના ધરોઈ ડેમમાં 76.83% જળ સ્ટોક થયો છે, જેના કારણે હવે આગામી દિવસોમાં ઉત્તર ગુજરાતમાં પાણીની સમસ્યા નહીં સર્જાય. ધરોઈ ડેમમાં 2292 ક્યુસેક પાણીની આવક થઈ છે. ધરોઈ ડેમમાંથી મહેસાણા, પાટણ અને બનાસકાંઠામાં પાણી અપાય છે. 10 શહેરો અને 1007 ગામ અને પરાને પીવાનું પાણી ધરોઈ ડેમમાંથી પૂરું પાડવામાં આવે છે, જેમાંથી 9 શહેર અને 538 ગામ એવા છે કે નિયમિત ડેમનું પાણી વપરાશમાં લે છે.
સુરેન્દ્રનગર પંથકના ખેડૂતો માટે પાણી બન્યું વેરી. ઊભા પાકમાં કેનાલના પાણી ફરી વળ્યા.
આકાશી આફત માંડ શાંત પડી છે ત્યાં સુરેન્દ્રનગરના ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું. ધ્રાંગધ્રા તાલુકાની ભારત માઇનોર કેનાલના ઓવરફ્લો પાણી ખેતરો તરફ જવાના રસ્તા પર નિકાલ કરાતા 90થી વધુ ખેડૂતોની હજારો વીઘા જમીનમાં પાણી ફરી વળ્યા. કેનાલના પાણીને કારણે ગંજેડા ગામના ખેડૂતોની હાલત કફોડી બની. તંત્રની બેદરકારીને કારણે ખેડૂતોના ઉભા પાક પર મોટું સંકટ આવી પડ્યું. ધ્રાંગધ્રા તાલુકાના ખેડૂતોએ ચાલુ વર્ષે હજારો વીઘા જમીનમાં કપાસ સહિતના પાકોનું વાવેતર કર્યું અને સારી નીપજ આવતા વધુ આવકની આશ લઈને બેઠા છે. જોકે હાલ તો ધ્રાંગધ્રા તાલુકાના ગંજેડા ગામના ખેડૂતોને નર્મદા વિભાગની બેદરકારીને કારણે રોવાનો વારો આવ્યો છે. નર્મદા વિભાગે ભારત માઇનોર કેનાલનું ઓવરફ્લો પાણી યોગ્ય જગ્યાએ નિકાલ કરવાના બદલે ખેડૂતો ખેતરો તરફ જવાના મુખ્ય રસ્તા પર નિકાલ કરી નાખ્યો, જેના કારણે કપાસ, મગફળીના પાકો પાણીમાં ગરકાવ થયા. સ્થિતિ એટલી હદે વિકટ બની કે પાણીના પહેરાને કારણે ખેડૂતો ખેતર સુધી જઈ શકતા નથી. આ સમસ્યાનો ઉકેલ લાવવા ગંજેરા ગામના ખેડૂતોએ માંગ કરી.
વરસાદે વિરામ લીધા બાદ પણ પંચમહાલના ખેતરોમાં ભારે તારાજી સર્જાઈ છે. મકાઈ, ડાંગરનો પાક પાણીમાં તબાહ.
પંચમહાલના મોરવા હડફનું સિંચાઈ તળાવ સામાન્ય રીતે દર ચોમાસામાં ઓવરફ્લો થતું હોય છે, પરંતુ આ વર્ષે પ્રથમવાર પાણી આસપાસના ખેતરોમાં ફરી વળતા ભારે નુકસાનીના દ્રશ્યો સર્જાયા. ખેડૂતોના મતે મકાઈ, ડાંગર સહિતના પાકને ભારે નુકસાન થઈ ગયું છે. તળાવના પાણી ખેતરોમાં ભરાઈ જતા તળાવો જળબંબાકાર બન્યા છે. ખેડૂતોના ઊભા પાકમાં પાણી ફરી વળતા મોટા પાયે નુકસાન થયું હોવાનો ખેડૂતોમાં કચવાટ છે. ખેડૂતોએ મકાઈ અને ડાંગરનો પાક વાવ્યો હતો, પરંતુ તળાવના પાણીએ ખેડૂતોના પાક પર પાણી ફેરવી દીધું. ભારે નુકસાન બાદ ખેડૂતો હવે સહાયની માંગ કરી રહ્યા છે. બીજી તરફ મોરવા હડફના દાંતિયા ફળિયામાં થઈ આંબાવાડી તરફ જતા આંતરિક માર્ગને પણ તળાવના પાણીથી માઠી અસર પહોંચી છે. મોરવાના સિંચાઈ તળાવમાંથી પાણી ઓવરફ્લો થતા માર્ગ બંધ થયો છે. માર્ગ ઉપર ઢીચણસમા પાણી ભરાઈ ગયા હોવાથી ચાલતા પણ જઈ શકાતું નથી.
તળાવના પાણીએ સર્જી મુશ્કેલી. મોરવા હડફની હોસ્પિટલમાં આવતા દર્દીઓ પરેશાન.
પંચમહાલના મોરવા હડફમાં ભારે વરસાદને પગલે સિંચાઈ તળાવ ઓવરફ્લો થયું. તળાવના આ પાણીએ હોસ્પિટલના રસ્તાને બાનમાં લીધું. સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જવાના માર્ગ પર તળાવના પાણી ફરી વળ્યા. હોસ્પિટલના કમ્પાઉન્ડમાં પણ પાણીનો જમાવડો થઈ ગયો. હોસ્પિટલ આવવા જવાના રસ્તા પર પાણીએ સામ્રાજ્ય જમાવી દેતા દર્દીઓ તેમજ સગા સંબંધીઓ હેરાન પરેશાન થયા. હોસ્પિટલમાં અવરજવર માટેના બે ગેટ પૈકી એક ગેટ તરફ પાણી ઓસર્યા છે, પરંતુ બીજો ગેટ હજુ પણ અવરજવર માટે બંધ રાખવામાં આવ્યો. હોસ્પિટલના પાર્કિંગ સહિત કમ્પાઉન્ડમાં પાણીનો જમાવડો થતા લીલ અને મચ્છરનો ઉપદ્રવ થયો છે. તંત્ર દ્વારા જલ્દીથી પાણીનો નિકાલ કરી સ્વચ્છતા કરવામાં આવે તેવી દર્દીઓને સ્થાનિકોએ માંગ કરી છે.
હોસ્પિટલમાં થઈ મારામારી. ભાવનગરના સિહોરની ઘટના સીસીટીવીમાં કેદ.
મારામારીના આ દ્રશ્ય જુઓ. એક ડોક્ટર પર દર્દીના પરિવારજનો તૂટી પડ્યા. નજીવી બાબતે ડોક્ટરને માર મારવાના દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા. આ ઘટના ભાવનગરના સિહોરની છે. અહીંની શ્રેયા હોસ્પિટલમાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા. દર્દીના પરિવારજનોએ ખાનગી હોસ્પિટલના ડોક્ટરને ઢોર માર માર્યો. વાત હતી માત્ર ચપ્પલ બહાર ઉતારવાની, પરંતુ આ નાની વાતે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું. સીસીટીવીમાં જોઈ શકાય છે કે દર્દી સાથે આવેલા વ્યક્તિને ચપ્પલ બહાર ઉતારવાનું કહ્યું. માત્ર આટલી વાતમાં દર્દીના સગા ઉશ્કેરાઈ ગયા અને ડોક્ટર પર હુમલો કરી દીધો. આ ઘટના 12 સપ્ટેમ્બરની છે. મહિલા દર્દીને હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, ત્યારે તેમના સગા ચપ્પલ પહેરીને હોસ્પિટલમાં આવ્યા, જેથી ડોક્ટરે ચપ્પલ બહાર ઉતારવાનું કહેતા તેઓ મારામારી પર ઉતરી આવ્યા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. બીજી તરફ આ ઘટનાથી ડોક્ટરોમાં ફરી રોષ ભભૂકી ઉઠ્યો અને તેઓની સલામતી સામે પણ સવાલ ઊભા થયા છે. ઘટનાને પગલે મારનાર વ્યક્તિઓ સામે કડક પગલાં ભરવા ભાવનગર એસપીને ડોક્ટરોએ રજૂઆત કરી છે.
રાત્રે રોડ પર વાહન ચલાવતા ખૂબ જ ધ્યાન રાખજો. રખડતું મોત હવે રોડ પર અડીંગો જમાવીને બેઠું છે.
ગાંધીનગરના દહેગામમાં તંત્રના પાપે લેવાયો એક યુવકનો જીવ. રોડ પર રખડતા ઢોરે અડીંગો જમાવ્યો હતો. સ્ટ્રીટ લાઇટ પણ બંધ હતી અને રસ્તા પર ઢોરની ટક્કરથી બાઇક સવારનું મોત થયું. 9મી ઓગસ્ટ રાત્રે 12:30 વાગે આ બનાવ બન્યો હતો, જેમાં બાઇક સવાર દહેગામ મોડાસા રોડ ઉપર આવેલા શિવશક્તિ કોમ્પ્લેક્ષ પાસેથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે રોડ પર બેઠેલા ઢોરથી ટક્કર થઈ હતી, જે બાદ બાઇક સવાર પ્રિન્સ રાવલ ઉછળીને નીચે પટકાયો, જેના કારણે તેને ગંભીર રીતે ઈજા પહોંચી. આ બનાવ સીસીટીવીમાં પણ કેદ થયો હતો. 12મી ઓગસ્ટે બાઇક ચાલકનું સારવાર દરમિયાન મોત થયું હતું. ખાસ વાત તો એ હતી કે જે વિસ્તારમાં બનાવ બન્યો ત્યાં રાત્રે સ્ટ્રીટ લાઇટો પણ ચાલુ ન હતી, જેના કારણે રોડ પર અંધારપટ જેવો માહોલ હતો, જેના કારણે યુવકને બાઇક પર બેઠેલા ઢોર દેખાયા નહીં અને ટક્કર વાગતા જીવ ગુમાવવો પડ્યો.
સુરતના સૈયદપુરા પથ્થરમારાનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. ટોળાએ પોલીસ કર્મીને માર માર્યો હતો.
સૈયદપુરા પથ્થરમારાના પ્રકરણ બાદ પોલીસે કડક હાથે કામ લીધું છે. અત્યાર સુધીમાં 27 આરોપીઓને સકંજામાં લઈ લીધા છે. આ દરમિયાન પથ્થરમારાનો વધુ એક હચમચાવનારો વિડીયો સામે આવ્યો. અસામાજિક તત્વો દ્વારા પોલીસકર્મી પર જીવલેણ હુમલો કરાયો હોવાના દ્રશ્યો સામે આવ્યા. ટોળાએ ભેગા મળી પોલીસકર્મીને માર માર્યો હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. બીજી બાજુએથી ધસી આવેલા ટોળાએ પણ પોલીસકર્મીને ઘેરીને માર માર્યો હતો. આખે આખું ટોળું પોલીસકર્મીઓ પર તૂટી પડ્યું હોય તેવો વિડીયો વાયરલ થયો. હુમલામાં અનેક પોલીસકર્મી અને અધિકારીઓ પણ ઘાયલ થયા હતા. મહત્વનું છે કે સુરતમાં બનેલી આ ઘટના બાદ પોલીસે કડક કાર્યવાહી કરીને શાંતિ ડહોળનારાઓને જેલ ભેગા કર્યા છે.
ડૂબી ગયેલા 8 લોકોની એક સાથે અંતિમ વિધિ થઈ. દહેગામનું વાસણ શોકથી ગામ હિપકે ચઢ્યું.
મોડે જાગી અને સીસીટીવી અને ડોગ સ્ક્વોડની મદદથી વધુ તપાસ હાથ ધરી છે.
pm modi ફરી ગુજરાતના મહેમાન બનશે, તૈયારીઓ પૂરજોશમાં.
પ્રધાનમંત્રી મોદીના ગુજરાત પ્રવાસને લઈને તૈયારીઓનો ધમધમાટ છે. આગામી 15થી 17 સપ્ટેમ્બર દરમિયાન pm modi ગુજરાત પ્રવાસે છે, ત્યારે પ્રધાનમંત્રીના આગમનને લઈ તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. pm modi 16 તારીખે ahmedabad ના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે સભાને સંબોધશે. 1 લાખ લોકો બેસી શકે તેવું વોટરપ્રૂફ જર્મન ડોમ તૈયાર કરવામાં આવ્યો છે. પોલીસ દ્વારા સુરક્ષા વ્યવસ્થા પણ સજ્જ કરવામાં આવી. ક્લસ્ટરમાં કુલ 16 બ્લોક તૈયાર કરવામાં આવ્યા છે. રાજ્યના વિવિધ શહેરમાંથી લોકો આવવાના હોવાથી 4 અલગ ક્લસ્ટર પણ બનાવવામાં આવ્યા છે. pm modi 16 સપ્ટેમ્બરે ahmedabadથી ભુજને જોડતી મેટ્રો ટ્રેનની ભેટ આપશે. pm modi આ ટ્રેનને લીલી ઝંડી આપશે. એ સાથે જ બે સિટીને જોડતી વંદે મેટ્રો ટ્રેન ગુજરાતમાં દોડતી થશે. વંદે મેટ્રો ટ્રેન ahmedabadથી ભુજ વચ્ચે દોડશે. 200થી 300 કિલોમીટરનું અંતર ધરાવતા શહેરો વચ્ચે વંદે મેટ્રો ટ્રેન દોડશે. મહત્વનું છે કે 100થી 130ની ઝડપે દોડતી વંદે એસી કોચ ધરાવે છે. લોકલ ટ્રેનના આધુનિક રૂપ સમાન વંદે મેટ્રોમાં મુસાફરો માટે પણ આરામદાયક સીટિંગ વ્યવસ્થા છે. વંદે મેટ્રો ટ્રેનમાં દિવ્યાંગ અને મહિલા કોચની પણ સુવિધા આપવામાં આવી છે અને આ ટ્રેન સીસીટીવી સહિતની તમામ સુવિધાઓથી સજ્જ છે.
પીએમના આગમનને લઈને ગાંધીનગરમાં પણ તૈયારીઓ.
પ્રધાનમંત્રી આવતીકાલથી ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે ચોથી global renewable energy investor meet અને એક્સપો 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેનું pm modi 16મી સપ્ટેમ્બરે ઉદ્ઘાટન કરશે. 3 દિવસ માટે આ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 2030 સુધીમાં ભારતના નવીનીકરણ ઉર્જા ઉત્પાદનને 500 ગીગાવોટ સુધી વધારવા મહત્વપૂર્ણ બનશે. ઇવેન્ટમાં 40થી વધુ સત્ર યોજાશે, તેમજ 5 પ્લેનેટરી ચર્ચાઓનું પણ આયોજન છે. આ સમિટમાં 115થી વધુ B2B meetings પણ યોજાશે. 25,000 પ્રતિનિધિઓ અને 200થી વધુ સ્પીકર્સ ભાગ લેશે. ઓસ્ટ્રેલિયા, ડેનમાર્ક, જર્મની અને નોર્વે સહભાગી દેશો છે. યુએસએ, યુકે, બેલ્જિયમ, ઓમાન અને યુએઈના ઉચ્ચસ્તરીય પ્રતિનિધિ મંડળ હાજરી આપશે.
ahmedabadમાં લવ જેહાદના ષડયંત્રનો પર્દાફાશ, 15 યુવતીને ફસાવનારો પોલીસ સકંજામાં.
ahmedabadમાં ઝડપાયો હવસખોર રોમિયો, જેને અનેક યુવતીઓને પ્રેમજાળમાં ફસાવીને શારીરિક શોષણ કર્યું. હિન્દુ નામથી નકલી આર્મી મેજર બનીને એક મુસ્લિમ યુવકે મેટ્રોમોનિયલ સાઇટ અને અલગ અલગ ડેટિંગ એપ મારફતે યુવતીઓને ટાર્ગેટ કરતો હતો. દેશના જુદા જુદા રાજ્યોમાં યુવતીઓને પ્રેમની માયાજાળમાં ભોળવી અને લગ્ન કરવાની લાલચ આપી દુષ્કર્મ આચરતો હતો. ahmedabadમાં રેલવે પોલીસે ચોરી કેસમાં આરોપીની ધરપકડ કર્યા બાદ લવ જેહાદનો પર્દાફાશ કર્યો છે. રેલવે પોલીસની કસ્ટડીમાં રહેલ આરોપી મોહમ્મદ શહેબાઝ ખાનની ટ્રેનમાં ચોરી કેસમાં ધરપકડ કરવામાં આવી. આ આરોપીની પૂછપરછમાં લવ જેહાદને લઈ ઘટસ્ફોટ સામે આવ્યો છે. આ નકલી આર્મી મેજરે મુંબઈ, ahmedabad, Bahucharaji, યુપી સહિતની અનેક હિન્દુ યુવતીઓને ટાર્ગેટ કરી યુવતીઓને પ્રેમજાળમાં ફસાવીને શારીરિક શોષણ કર્યું. થોડા દિવસ પહેલા વંદે ભારત ટ્રેનમાં એક બેગની ચોરીને લઈને ગુનો નોંધાયો હતો. આ ચોરી કેસની તપાસમાં ચોરી કરનાર આરોપી હર્ષિત ચૌધરી નામથી સામે આવ્યો અને પોતાની ઓળખ આર્મીમાં મેજર હોવાનું જણાવ્યું હતું. પરંતુ પોલીસ તપાસમાં આરોપી પર શંકા જતા ઉલટ તપાસમાં હર્ષિત તેનું ખોટું નામ હોવાનું ખુલ્યું હતું અને તે પોતે મોહમ્મદ શહેબાઝ ખાન હોવાનું સામે આવ્યું હતું.
ગેરકાયદેસર પ્રવાહીનું ગોડાઉન પકડાયું. ભરૂચમાં એસઓજીએ તવાઈ બોલાવી.
ભરૂચમાં એસઓજીના દરોડામાં 334 નંગ બેરલ જ્વલનશીલ પ્રવાહી મળી આવ્યું. અંકલેશ્વરના જીતાલી પાસે કામધેનુ ઇન્ડસ્ટ્રીઝ એસ્ટેટ 4 સ્થિત પ્રતિજ્ઞા એન્ટરપ્રાઇઝમાં એસઓજીએ દરોડા પાડ્યા. દરોડા દરમિયાન ગોડાઉનમાં સંતાડેલું ગેરકાયદે અને જોખમી જ્વલનશીલ પ્રવાહી મળી આવ્યું. પોલીસે 334 નંગ બેરલ સાથે કુલ 22.15 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી. અંકલેશ્વરના જીતાલી ગામ પાસે એક ગોડાઉનમાં ગેરકાયદેસર અને જોખમી રીતે જ્વલનશીલ પ્રવાહી કેમિકલ સંતાડેલો હોવાની જાણકારી મળી, જેથી આ ગોડાઉનમાં એસઓજીની ટીમ ત્રાટકી અને 334 નંગ જ્વલનશીલ પ્રવાહીના બેરલ પકડી પાડ્યા. સમગ્ર મામલે સેફટી વિના જોખમી રીતે કેમિકલ રાખવા બાબતે માધવરામ ઉર્ફે બબલુ રામકૃપાલ તિવારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.
સુરત શહેરમાં ભૂવા પડવાની સ્થિતિ યથાવત જોવા મળી રહી છે અને ત્યારે ફરી એક વખત વરાછા ખાંડ બજાર નજીક રોડ પર મસમોટો ભૂવો પડ્યો છે. રાહદારીઓ, વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. સ્થાનિકોએ કહ્યું કે 15 દિવસ અગાઉ રોડ પર પડેલો ભૂવો તંત્રએ હજી પણ તેને લઈને કોઈ કામગીરી નથી કરી, ત્યારે તંત્ર શું મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે? સુરત મહાનગરપાલિકાની કામગીરી પર આવા અનેક સવાલો સ્થાનિકો ઊભા કરી રહ્યા છે. તાજેતરમાં રોડ વચ્ચે ભૂવો પડતા 3 લોકો ખાબક્યા હતા અને વહેલી તકે ભૂવાનું સમારકામ કરવાની શહેરીજનોએ માંગ કરી છે. બસ સમયસર ન આવતા વિદ્યાર્થીઓએ હંગામો મચાવી દીધો. આણંદના જૂના બસ મથકે વિરોધનો વંટોળ સર્જાયો. અવારનવાર બસની તકલીફ હોવાથી વિદ્યાર્થીઓ રોષે ભરાયા. નોકરિયાત અને વિદ્યાર્થીઓને સવારે 7 વાગ્યાની બસ 8 વાગ્યે મળતા હોબાળો થયો. તો ડેપો તરફથી આગામી દિવસોમાં તકલીફ નહીં પડે તેવી ખાતરી આપતા મામલો થાળે પડ્યો. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચીને હાલ સ્થિતિ કાબૂમાં છે. બસ સમયસર ન આવતા કોલેજના પેપર છૂટ્યા હોવાનો વિદ્યાર્થીઓનો આરોપ છે. એક મહિનાથી બસ ન મળવાની પણ ફરિયાદ ઉઠી છે. ડેપો મેનેજર સરખો જવાબ ન આપતા હોવાનું વિદ્યાર્થીઓ કહી રહ્યા છે.
ahmedabadમાં હાટકેશ્વર બ્રિજનો ભૂત ફરી ધૂણ્યું છે. ભાજપ congress વચ્ચે વાર પલટવાર.
ahmedabadમાં વિવાદિત ભ્રષ્ટાચાર બનેલો હાટકેશ્વર બ્રિજ આખરે ક્યારે તૂટશે તે સવાલ છે. બીજી તરફ જો તૂટશે તો ખર્ચ કોણ ભોગવશે તેની પર ચર્ચા પણ છે. અમદાવાદ મહાનગરપાલિકા કે પછી જૂની કંપની આ ખર્ચ ભોગવશે? કાયદાકીય રીતે આ બ્રિજનો ખર્ચ કોણે ભોગવવો જોઈએ એ સવાલ આજે ફરી ઊભો થયો છે. અમદાવાદ હાટકેશ્વર બ્રિજ વર્ષ 2022થી બંધ છે. વર્ષ 2022થી 2024 સુધી આ મામલે કોર્પોરેશન લાચાર રહ્યું છે, પરંતુ અચાનક જ રાજસ્થાનની એક કંપનીએ ટેન્ડર 52 કરોડનું ભર્યા બાદ વિપક્ષ દ્વારા ફરી આક્ષેપ કરવામાં આવ્યા કે બ્રિજનો ખર્ચ અમદાવાદ મહાનગરપાલિકાની તિજોરી પર ન પડવો જોઈએ. જૂની કંપની બ્રિજ તોડવાનો ખર્ચ ભોગવે તેવી કોંગ્રેસે માંગ કરી હતી. બ્રિજ તોડવા માટે આખરે 4 વખત ટેન્ડર બહાર પાડ્યા હતા. રાજસ્થાનની એક કંપનીનું સિલેક્શન થયું છે. વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણે આક્ષેપ કર્યા કે 40 કરોડના ખર્ચે બનેલા બ્રિજમાં જો ભ્રષ્ટાચાર ન થયો હોત તો નવો બ્રિજ બનાવવો પડ્યો ન હોત. 40 કરોડ અને નવા 52 કરોડ એમ કુલ 92 કરોડના ખર્ચે આ બ્રિજ તૈયાર થશે.
દિવાળીના તહેવારો દરમિયાન વધારાની એસટી બસો દોડાવાશે.
દિવાળી પર વતન જવા સરળતાથી મળી રહેશે એસટી બસ. સરકાર દ્વારા દિવાળીના તહેવારને લઈ એક્સ્ટ્રા બસો મૂકવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ તમામ માહિતી આપી. સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાતના શ્રમજીવીઓ સુરતમાં મોટા પ્રમાણમાં વસે છે, ત્યારે દિવાળીના તહેવારે પોતાના વતનમાં જવા માટે તકલીફ ન પડે તે માટે રાજ્ય સરકારે સુરત અને અમદાવાદથી એક્સ્ટ્રા બસોનું આયોજન કર્યું છે. તારીખ 24 ઓક્ટોબરથી લઈ 27 સુધી 2200થી વધુ બસો દોડશે, જેમાં સૌરાષ્ટ્રની બસો વરાછા રોડ પર ધારુકા કોલેજના ગ્રાઉન્ડમાંથી ઉપડશે, જ્યારે લાભ પાંચમ સુધી અમદાવાદની બસોનું સંચાલન સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનથી થશે. આ સાથે સાથે કોઈ પરિવાર કે સોસાયટીમાંથી આખી બસનું બુકિંગ કરાશે તો તેમને ડોર ટુ ડોર પિકઅપ અને ડ્રોપની સુવિધા આપવામાં આવશે. વધુમાં ગૃહ રાજ્યમંત્રીએ માહિતી આપતા કહ્યું કે જો વધુ બસની ડિમાન્ડ હશે તો હજુ એક્સ્ટ્રા બસો પણ મૂકવામાં આવશે.
ગણેશ વિસર્જન અને મોહરમના તહેવારમાં પોલીસ બની સતર્ક. રાજપીપળામાં પોલીસની ફ્લેગ માર્ચ.
સુરતમાં ગણેશ મહોત્સવમાં કાંકરી ચાળો થયા બાદ રાજ્યભરની પોલીસ સતર્ક બની ગઈ છે. ગણેશ વિસર્જન અને મહોરમના તહેવારને લઈને રાજપીપળા પોલીસ એક્શન મોડ પર છે. તહેવારો દરમિયાન શાંતિ જળવાઈ રહે તે માટે રાજપીપળા પોલીસે ફૂટ પેટ્રોલિંગ કર્યું. શાંતિ ડહોળાય એવી ઘટના રાજપીપળામાં ન બને તે માટે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે દ્વારા રાજપીપળા શહેર ટાઉન પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજી. બેઠકમાં ગણેશ મંડપ આયોજકો અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો પણ હાજર રહ્યા હતા. શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એ માટે શાંતિ જાળવવા પોલીસે નગરજનોને અપીલ કરી. આ દરમિયાન ગણેશ વિસર્જનને લઈને પણ મહત્વનો નિર્ણય લેવાયો, જેમાં આ વખતે કૃત્રિમ તળાવમાં ગણેશ મૂર્તિનું વિસર્જન નહીં કરવામાં આવે, જો કે વિસર્જન માટે પાલિકા દ્વારા વ્યવસ્થા કરવામાં આવશે.
ભાદરવી પૂનમને લઈને ધમધમી ઉઠ્યા અંબાજીના રસ્તા. અલગ જ પોશાકમાં રાજકોટથી અંબાજી જવા નીકળ્યો સંઘ.
ડીજેના તાલ, માં અંબાના નાદ અને કંઈક અલગ જ પોશાક, આ દ્રશ્યો અંબાજી પગપાળા જતા સંઘના છે. રાજકોટથી અંબાજી પગપાળા જવા નીકળેલો આ સંઘ સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. એક જેવા વિશેષ પોશાક સાથે માતાજીના ગુણગાન ગાતા ભક્તો ઉમટ્યા. પગપાળા અંબાજી જતો રાજકોટનો સંઘ મહેસાણા પહોંચ્યો હતો. આ સંઘ છેલ્લા 23 વર્ષથી રાજકોટથી અંબાજી જાય છે. દર વર્ષે અલગ અલગ પોશાક સાથે આ સંઘના લોકો નીકળે છે. પગપાળા જતા આ 125 ભક્તોના અનોખા પોશાકે લોકોમાં આકર્ષણનું કેન્દ્ર જમાવ્યું. આ સંઘના ભક્તોએ 16 દિવસના 16 ડ્રેસ તૈયાર કર્યા છે. ભાતીગળ સંસ્કૃતિના અલગ અલગ ડ્રેસ પહેરી ગરબા ગાતા શ્રદ્ધાળુઓ અંબાજીના રસ્તા પદયાત્રા કરતા નીકળ્યા હતા.
અંબાજીમાં મોહનથાળના પ્રસાદ માટે ભક્તોની લાંબી કતાર.
ભાદરવી પૂનમને લઈને અંબાજી તરફ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. લાખો શ્રદ્ધાળુ મા અંબેના દર્શને આવે છે, ત્યારે શ્રદ્ધાળુ દર્શન કર્યા બાદ મોહનથાળનો પ્રસાદ લેવાનું ચૂકતા નથી. એવું પણ માનવામાં આવે છે કે જે કોઈ મોહનથાળનો પ્રસાદ લીધા વગર જાય તો યાત્રા અધૂરી રહે, જેને લઈ અંબાજી મંદિરમાં મોહનથાળના પ્રસાદ કેન્દ્ર પર પ્રસાદ લેવા માટે લાંબી કતારો લાગી હતી. લોકોમાં મોહનથાળના પ્રસાદની માંગ વધતા મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા પ્રસાદ વિતરણના 16 સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. મંદિર પરિસર જ નહીં, મંદિરની બહાર પણ પ્રસાદ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. આ વખતે લાખો રૂપિયાનો મોહનથાળનો પ્રસાદ વેચાઈ રહ્યો છે. એટલું જ નહીં, અંબાજી મંદિર દ્વારા ચીકીના પ્રસાદ વેચાણ માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. પણ ચીકીનું વેચાણ ઓછું હોવાથી ચીકીના વેચાણ માટે માત્ર 2 સ્ટોલ જ કરવામાં આવ્યા છે. આ વખતે સરેરાશ 1 લાખ મોહનથાળના પેકેટની સામે ચીકીના માત્ર 4થી 5 હજાર પેકેટનું વેચાણ થઈ રહ્યું છે અને એ પણ યાત્રિકોની ચીકીની માંગ ખૂબ ઓછી હોવાથી મોહનથાળના પ્રસાદ કેન્દ્ર વધુ બનાવાયા છે.
મોબાઈલનો યુગ છે ત્યારે પદયાત્રીઓમાં મોબાઈલ ચાર્જિંગનો કેમ્પ પણ આકર્ષણનું કેન્દ્ર બન્યો.
અંબાજી તરફના રસ્તાઓ પદયાત્રીઓથી ધમધમી ઉઠ્યા. અંબાજી મેળાનો આજે ત્રીજો દિવસ છે, ત્યારે અવિરતપણે ભક્તો પગપાળા નીકળીને મા અંબાના ધામે પહોંચી રહ્યા છે. ભક્તોની સેવા માટે અનેક સેવા કેમ્પો અંબાજીના રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. જો કે જલોત્રા પાસે બનાવેલા મોબાઈલ ચાર્જિંગ કેમ્પ પગપાળા જતા ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. દૂર દૂરથી માના ધામ સુધી પગપાળા આવતા ભક્તોના મોબાઈલ ચાર્જ રહે તે માટે ધાનેરાના હરિમિત્ર મંડળ દ્વારા જલોત્રા પાસે મોબાઈલ ચાર્જિંગનો કેમ્પ શરૂ કરાયો છે. ધાનેરાના મિત્રો અંબાજી પગપાળા જઈ રહ્યા હતા ત્યારે તેમને મોબાઈલ ચાર્જ કરવામાં બહુ જ તકલીફ પડતી હતી. મોબાઈલ બંધ રહેતા પરિવારજનો પણ મુશ્કેલી અનુભવતા હતા. તેથી ધાનેરાના મિત્રોએ ભેગા મળી palanpur અંબાજી રોડ પર જલોત્રા પાસે મોબાઈલ ચાર્જિંગ કરવા માટેનો કેમ્પ બનાવ્યો. આ કેમ્પમાં 25 કંપનીઓના અલગ અલગ પિન ધરાવતા ચાર્જરો લગાડવામાં આવ્યા. આ ચાર્જરથી 24 કલાક ભક્તો પોતાના મોબાઈલ ચાર્જ કરી શકે છે.
અંબાજીમાં મેળાના સારવાર કેન્દ્રમાં દર્દીઓ મુશ્કેલીમાં મુકાયા. યાત્રાધામ અંબાજીમાં આજે મેળાનો ત્રીજો દિવસ. યાત્રિકોને શારીરિક કોઈ તકલીફ ન થાય તે માટે ચાચર ચોકમાં પ્રાથમિક સારવાર કેન્દ્ર ઊભું કરાયું છે. આ સારવાર કેન્દ્રમાં રોજના 1000 જેટલા દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, પરંતુ આ સારવાર કેન્દ્રમાં સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે. દર્દીઓની સંખ્યા વધતા સારવાર કેન્દ્રની જગ્યા સાંકડી પડી છે. ઘણી વખત દર્દીઓ વધી જતા ટેન્ટની બહાર પણ સારવાર આપવી પડે છે. દર્દીના સગાએ કહ્યું, સારવાર કેન્દ્રમાં એકમાત્ર પંખો હોવાથી દર્દીને હાલાકી પણ પડે છે. દર્દીના સગા પંખાના અભાવે પૂંઠાથી હવા નાખતા નજરે પડ્યા. હોસ્પિટલમાં બેડની સંખ્યા પણ ઓછી છે.
રાજપીપળાના અનોખા ગણેશ, અહીં ગણેશ વિસર્જન થતું જ નથી.
ગણેશ ઉત્સવમાં ભગવાન ગણેશજીનું 10 દિવસ આતિથ્ય કર્યા બાદ તેમનું વિસર્જન કરાય છે, પરંતુ રાજપીપળાના ભાટવાડામાં વિરાજમાન ગણેશજીને વિસર્જન કરવામાં આવતા નથી. અહીં અનોખી આસ્થા સાથે બારેમાસ ગણેશજીનું પૂજન કરાય છે. આ જગ્યાએ ભક્તો છેલ્લા 32 વર્ષથી જીવન ઉપયોગી ચીજવસ્તુમાંથી ગણેશજીની મૂર્તિઓ બનાવી તેમનું સ્થાપન કરે છે. અહીંયા એક વિશેષ માન્યતા છે કે આ ગણેશજી પાસે જો કોઈ બાધા કે માનતા રાખવામાં આવે તો તે પૂર્ણ થાય છે અને એ બાધા પૂર્ણ થયા બાદ અહીં નાની ગણેશજીની મૂર્તિ મૂકવાનો રિવાજ છે. ત્યારે ચાલુ વર્ષે લોકોએ મૂકેલી આવી બાધાની 500થી વધુ મૂર્તિ પૂજાઈ રહી છે. કહી શકાય કે એક જ મંડપમાં એક સાથે 500 ગણેશજી પૂજાતા હોય તેવું આ એકમાત્ર આસ્થાનું કેન્દ્ર છે. અહીં જીવન ઉપયોગી ચીજવસ્તુઓમાંથી ગણેશજીની પ્રતિમા બનાવવામાં આવે છે. કોઈ રાજમામાંથી તો કોઈ પેન્સિલ કે રબરમાંથી શ્રીજીની મૂર્તિ બનાવે છે. કોઈ સૂકા મેવામાંથી તો કોઈ રંગબેરંગી ફૂલોમાંથી ગણેશજીની મૂર્તિઓ બનાવીને અહીં મૂકે છે.
જૂનાગઢમાં હવે ડ્રોન શોધશે મચ્છર, મચ્છરજન્ય રોગચાળો અટકાવશે ડ્રોન.
તમે ડ્રોનનો ઉપયોગ વિડીયો શૂટિંગ માટે, આરોપીને શોધવા કે ખેતરમાં દવા છાંટવા તો જોયો હશે, પરંતુ હવે પહેલીવાર ડ્રોન તમને મચ્છર પકડતા પણ જોવા મળશે. વાત માનવામાં ન આવે તેવી જરૂર છે. 100% સાચી વાત આ પણ છે કે જૂનાગઢમાં હવે ડ્રોન મચ્છર શોધશે. મચ્છરથી ફેલાતા રોગો અટકાવવા અને મચ્છરનું ઉદ્ભવ સ્થાન સહેલાઈથી શોધવા જૂનાગઢ મનપાએ નવતર પ્રયોગ હાથ ધર્યો છે, જેમાં પહેલા ડ્રોનથી મચ્છર શોધવામાં આવશે, બાદમાં ત્યાં ડ્રોનથી જ દવાનો છંટકાવ કરવામાં આવશે. ધાબા, ખાડીઓ પર ડ્રોન ઉડાવીને સ્પોટ શોધાશે, બાદમાં ડ્રોનથી જંતુનાશક દવાનો છંટકાવ કરીને સ્પોટનો નાશ કરાશે. જૂનાગઢ ચોકડી પાસે આ ડ્રોન ટેકનોલોજીનું નિદર્શન કરવામાં આવ્યું. જ્યાં માનવી પહોંચી શકતો નથી ત્યાં ડ્રોન મારફતે તેની વિડીયો કે ફોટો પાડી ત્યાં દવાનો છંટકાવ કરવામાં આવશે, જેને લઈ ખાસ તો મચ્છરથી ફેલાતા રોગો અટકશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. સાંસદ રાજેશ ચુડાસમા અને ધારાસભ્ય સંજય કોરડિયાના હસ્તે નિદર્શન કરાયું. આમ પ્રસંગે મનપા કમિશનર સ્ટાફ અને સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો પણ ઉપસ્થિત રહ્યા.
સુરતના માંગરોળ તાલુકાના દેગડિયા ગામે મહિલા પર હુમલો કરી મોતને ઘાટ ઉતારનાર માનવભક્ષી દીપડાને પકડવા વન વિભાગની ટીમ કામે લાગી છે. વન વિભાગે 8 પાંજરા મૂકી ડ્રોન કેમેરાની મદદ લીધી છે અને સરકાર દ્વારા મૃતક મહિલાના પરિવારને 5 લાખની સહાય પણ આપવામાં આવી. જ્યાં સુધી દીપડો પાંજરે ન પુરાય ત્યાં સુધી કોઈ પણ લોકોને એકલા ઘરની બહાર ન નીકળવા તંત્રએ અપીલ કરી છે. તંત્ર દ્વારા જાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવી રહ્યા છે. બ્રિજના કામમાં ભાવનગર કોર્પોરેશને બુદ્ધિનું દેવાળું ફૂંક્યું છે. ફ્લાયઓવર માટે ખાનગી માલિકીની જમીન ખોદી.
ભાવનગરમાં મહાનગરપાલિકાના અધિકારીઓની વધુ એક બેદરકારી જોવા મળી. ફ્લાયઓવર માટે એક વર્ષ પહેલા કરેલા જમીન સંપાદનમાં ગોટાળો જોવા મળ્યો. ચાર જમીનનું સંપાદન કરવાનું ભૂલી ગયા હોવાનો ઘટસ્ફોટ થયો. ફ્લાયઓવર ખાનગી માલિકીની જગ્યામાં બનતો હોવાનું મોડે મોડે આવ્યું ધ્યાને. 60% કામગીરી પૂર્ણ થયા બાદ ફરી જમીન સંપાદન શરૂ કરવામાં આવી કામગીરી. 2650 સ્ક્વેર મીટર જમીન સંપાદન કરવા માટે કાર્યવાહી હાથ ધરી. આરટીઓથી જ્વેલ સર્કલ તરફ જતા રસ્તા પર જમીન સંપાદનની પ્રક્રિયા કરાશે. શહેરમાં 115 કરોડના ખર્ચે બની રહ્યો છે ફ્લાયઓવર, ત્યારે મનપાના અણધડ વહીવટને કારણે જનતાના કરોડો રૂપિયાનું ધોવાણ થયું છે.
બોટાદના ગઢડાના ગોપીનાથજી મંદિર દ્વારા જળ ઝીલણી ઉત્સવની ઉજવણી કરાઈ છે. આ પ્રસંગે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા હાજર રહ્યા. ભગવાનને પાલખીમાં બિરાજમાન કરી પવિત્ર ઘેલો નદીમાં જળ ઝીલાયું છે. મોટી સંખ્યામાં ભક્તો હાજર રહ્યા. જોકે આ વર્ષે જિલ્લામાં વરસાદની ખેંચને લઈ પંથકના નદી નાળામાં પાણીની અછત હતી અને જેથી ગઢડા ગોપીનાથજી મંદિરના સંતો દ્વારા સરકારને ઘેલો નદીમાં પાણી છોડવા વિનંતી કરાઈ, જેને લઈ ઘેલો નદીમાં રાજ્ય સરકારે પાણી છોડતા સરકારનો સંતોએ આભાર માન્યો છે. જો કે આ પવિત્ર દિવસની ઉજવણી છેલ્લા 200 વર્ષથી કરવામાં આવે છે, પરંતુ મંદિરમાં ચાલતા વિવાદને લઈને 20 વર્ષ સુધી જળ ઝીલણી અગિયારસની ઉજવણી બંધ હતી. ફરી આ ઉત્સવની ઉજવણી શરૂ કરાઈ છે. દાહોદ જિલ્લામાં કુલ 179 સર્વે નંબરની જમીનના નકલી એને હુકમના કિસ્સામાં 3ની ધરપકડ.
દાહોદ જિલ્લામાં 179 સર્વે નંબર શંકાસ્પદ જાહેર કરાયા. નગરાળા વિસ્તારમાં નકલી અને હુકમના કિસ્સામાં પોલીસે 3 આરોપીની ધરપકડ કરી હતી. ત્યારબાદ સમગ્ર મામલે અધિકારીઓની સંડોવણી સામે આવતા અધિકારીની પણ ધરપકડ કરી. સાથે જ નકલી અને હુકમ થયા ત્યાં વિવિધ બાંધકામ અને સોસાયટી બની ચૂકી છે, ત્યારે તે સોસાયટીના મકાન માલિકોને આ નકલી અને નડતરરૂપ ન બને તે દિશામાં તંત્રે કામગીરી હાથ ધરી. પ્રાંત અધિકારી દસ્તાવેજ રેકર્ડ પર ન ચડાવવા સબ રજિસ્ટરને સર્વે નંબરની યાદી સાથેનો લેટર પણ લખ્યો. વહીવટીતંત્ર દ્વારા લોકોને અફવાથી દૂર રહેવા અને નકલી એને મામલે કોઈ પણ માહિતી હોય તો વહીવટીતંત્રનું ધ્યાન દોરવા અપીલ પણ કરવામાં આવી છે. ત્યારે હાલ તો સમગ્ર મામલે તંત્રએ અલગ અલગ ટીમ બનાવી આગળની તપાસ હાથ ધરી છે.
ખેડાના કપડવંજથી 205 કિલોમીટરની રિલે દોડ દ્વારા 205 યુવાનો મહેસાણાના ઊંઝામાં પહોંચ્યા. ગતરોજ કપડવંજ ઉમિયા મંદિરથી પૂર્વ કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા દ્વારા રિલે દોડને લીલી ઝંડી અપાઈ. ત્યારે આજે 205 યુવાનો દ્વારા 24 કલાક નોન સ્ટોપ દોડી રિલે દોડ પૂર્ણ કરી ઉમિયાધામ ઊંઝા પહોંચ્યા. યુવાનો દ્વારા ઉમિયા માતાના મંદિરના શિખર પર 52 ગજની ધજા ચઢાવવામાં આવી. આ રિલે દોડમાં 500 ગાડીઓ, 2000 ભાવિક ભક્તો પણ જોડાયા હતા. સુરતમાં ડેન્ગ્યુએ મહિલા ડોક્ટરનો ભોગ લીધો. મૃતકની હોસ્ટેલમાં ગંદકી, મચ્છરોનો ઉપદ્રવ, દારૂની ખાલી બોટલ પણ મળી.
સુરતમાં પાલિકા સંચાલિત સ્મીમેર મેડિકલ કોલેજની હોસ્ટેલમાં રહેતી અને એનેસ્થેસિયાનો અભ્યાસ કરતી પ્રથમ વર્ષની રેસિડેન્ટ ડોક્ટરનું ડેન્ગ્યુમાં મોત નીપજ્યું. પરિવારે તેને ખાનગી હોસ્પિટલમાં દાખલ કરી, જ્યાં મગજમાં સોજો અને હાર્ટ લીવરમાં ઇન્ફેક્શન થઈ ગયું હતું. પાલિકાના અધિકારીઓ દ્વારા સ્મીમેર હોસ્પિટલમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. ડોક્ટર ધારા ચાવડાનું ડેન્ગ્યુમાં મોત બાદ જ્યારે આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરાયું ત્યારે જે હોસ્ટેલમાં ડોક્ટર ધારા ચાવડા રહેતી હતી ત્યાં ગંદકીની ભરમાર જોવા મળી. હોસ્ટેલ પરિસરમાં મચ્છરનો ઉપદ્રવ સાથે ગટર ઉભરાતી નજરે આવી. જ્યાં જુઓ ત્યાં ગંદકી જ ગંદકી જોવા મળી હતી. એટલું જ નહીં, દારૂની ખાલી બોટલો મળી હતી જોવા. સ્મીમેર હોસ્પિટલમાં મેડિસિન વિભાગમાં દરરોજ 400થી 500 દર્દીઓ આવે છે, જેમાંથી 30% દર્દીઓ ડેન્ગ્યુના શંકાસ્પદ હોવાનું જાણવા મળે છે. આવી જ હાલત નવી સિવિલ હોસ્પિટલની છે, જ્યાં મેડિસિન વિભાગમાં દરરોજ 600થી 700 દર્દીઓ આવે છે, જેમાંથી 30% દર્દીઓમાં ડેન્ગ્યુના લક્ષણો જોવા મળી રહ્યા છે.
બંને હોસ્પિટલમાં દરરોજ 300થી વધુ ડેન્ગ્યુના શંકાસ્પદ દર્દીઓ સારવાર માટે આવી રહ્યા છે. છેલ્લા 2 મહિનામાં ડેન્ગ્યુના 8 મોત થયા છે. જો કે 4 મહિનામાં પાલિકાના ચોપડે 87 કેસ નોંધાયા છે, જ્યારે સિવિલમાં ડેન્ગ્યુના 239 દર્દી દાખલ થયા છે. સપ્ટેમ્બર માસમાં અત્યાર સુધીમાં ડેન્ગ્યુના 39 અને મેલેરિયાના 55 કેસ નોંધાયા. એસએમસીના 900 કર્મચારીઓ હાઉસ ટુ હાઉસ સર્વે કરી રહ્યા છે.